નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજગઢ પોલીસે વધુ એક વખત ગોદલી ગામેથી મોટરસાયકલ પલ્સર ઉપર લઈ જવાતા પ્રોહી મુદ્દામાલ એટલે કે ઇંગ્લિશ દારૂની બોટલો બસો બાવન નંગ, જેની કિંમત રૂપિયા અગિયાર હજાર એક લાખ અઢાર હજાર ચારસો ચાલીસ તથા ટીન બિયર નંગ એકસો ચુમ્માલીસ, જેની કિંમત પંદર હજાર આઠસો ચાલીસ અને બે પલ્સર મોટરસાયકલ જેની કિંમત રૂપિયા એક લાખ મળી કુલ બે લાખ ચોત્રીસ હજાર બસો એંસી રૂપિયાનો મુદ્દામાલ ગોદલી ગામેથી બાતમીના આધારે રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર એસ રાઠોડ અને તેમના સ્ટાફ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. પંચમહાલ જિલ્લા પોલીસ વડાની કડક સૂચના અને માર્ગદર્શન અનુસાર તેમજ હાલોલના નાયબ પોલીસ અધિક્ષક રાઠોડ સાહેબની સૂચના અને માર્ગદર્શનમાં રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર એસ રાઠોડ દ્વારા પોતાના પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર દારૂની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે તેઓને આજરોજ બાતમી મળી હતી કે બે પલ્સર મોટરસાયકલ ઉપર ચોરી છુપીથી દારૂ ભરી અને જનાર છે. એ બાતમીના આધારે તેઓએ રેડ કરતા તેમને સદર મોટરસાયકલ ચાલકો મળી આવ્યા હતા. મોટરસાયકલ ચાલકો ભાગી છૂટ્યા છે, પરંતુ બંને મોટરસાયકલો મૂકીને જતા રહ્યા હતા. જેમની મોટરસાયકલ ઉપરથી બસો બાવન નંગ બોટલ, જે વિસ્કીની પ્લાસ્ટિકની બોટલ જેની કિંમત એક લાખ અઢાર હજાર ચારસો ચાલીસ અને ટીન બિયરના એકસો ચુમ્માલીસ નંગ જેની કિંમત પંદર હજાર આઠસો ચાલીસ અને પલ્સર મોટરસાયકલ બે જીજે સિક્સ પાર્સિંગની જેની કિંમત ગણતા બે મોટરસાયકલની એક લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી કુલ બે લાખ ચોત્રીસ હજાર બસો એંસી રૂપિયાનો પ્રોહી મુદ્દામાલ સહિત રાજગઢ પોલીસે આ મુદ્દામાલ કબજે લીધો છે અને ભાગી છૂટેલ આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ કામગીરી દરમિયાન રાજગઢ પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર આર એસ રાઠોડની સાથે અધિક પોલીસ કોન્સ્ટેબલ અનિલકુમાર દલપતસિંહ, અધિક પોલીસ કોન્સ્ટેબલ દેવરાજસિંહ નરવતસિંહ અને અધિક પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ ગુલાબસિંહ નાઓએ ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરી અને દારૂનો જથ્થો ઝડપી પાડવાની અંદર સફળતા મેળવી.